નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા દસ વર્ષથી ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં રોડ પર પડી રહેલા નિરાધાર નિસહાય લોકો, જે ખૂબ ગંભીર હાલતમાં રહેતા લોકોનું રેસ્ક્યુ કરી અને અપના ઘર આશ્રમમાં મોકલી આપવામાં આવે છે. એવા જ એક વૃદ્ધ દાદાનું રેસ્ક્યુ કરવાના સમાચાર Vadodara ની લોકપ્રિય ચેનલ Spark Today News પર સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દાદાના અહેવાલ આપવામાં આવ્યા હતા, જે સમાચારના વીડિયો સોશિયલ Media પર વાયરલ થતા દાદાના પરિવાર સુધી પહોંચી દાદાજીના પરિવાર સાથે મિલન કરવામાં યોગદાન બદલ Spark Today News ચેનલનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
હું કશે હારું ખાવા લાગુ ખવડાવશું તો બી હારું હારું ખાવા માંગે તો આવું નાટક કરે.
આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
બસ હાથમાં જતા આગળ બસ ગાડી બધું થોડો બસ હાથમાં હા હા.
ચાલો, આ બાજુ.
આવશે બસ ડોખા લાગે ને ડોખા લાગે ને બીજા હાલ બસ બસ તમે તમને કે કે મને કે તકલીફ આવી તો માફ કરજો. બસ કીધું કે બધું ખાવા પીવાને.
વીડિયો સોશિયલ Media માં વાયરલ થયો અને વાયરલ થતાને એમના ભત્રીજા, એમનું નામ શું નામ છે આપણું?
કૈલાસભાઈ.
કૈલાસભાઈ.
હા, કૈલાસ.
કૈલાસભાઈ અહીંયા આશ્રમમાં આજે એમના કાકાજીને લેવા આવ્યા છે. તો આજે આપણે કાકા સાથે પણ વાત કરીએ અને કૈલાસ સાથે પણ વાત કરીએ. કાકા, આજે તમને અહીંયા આટલા દિવસ રહ્યા, કેવું લાગ્યું તમને?
हाँ जी.
અહીંયા આશ્રમમાં તમે આટલા દિવસ રહ્યા, કેવું લાગ્યું તમને?
हाँ हाँ, अच्छा एकदम.
कैसा लगा आपको?
हाँ हाँ.
इतने दिन आप आश्रम में रहे, हम्म
कोई मगजमारी नहीं, शांति. मैं भी शांत आदमी, कोई मगजमारी नहीं.
है ना? तो आज आपको परिवार आपको लेने आए, खुश हो आप?
हाँ. हाँ, बरोबर बरोबर.
हाँ, परिवार लेने आए, खुश हो आप?
हाँ, परिवार. हाँ.
आ, तो आपके आज जो अ, चाचा जी थे, कितने टाइम से गुम हुए थे?
ગુમે તો સાહેબ, દિવાળી આવી ને દિવાળી વચ્ચે ઘરથી નીકળી ગયેલા છે.
नहीं नहीं, लेने आ गया है.
अच्छा
हाँ.
હું લેવા ગયા, હા, લેવા નોકરી માટે ગયો તો નોકરી કરતો, નોકરી હાજર પછી.
अच्छा, લેવા ગયા છે, એટલે ઘરથી જતા રહ્યા છે.
હા, એટલે પછી આ કંઈક મને કંઈક.